ડોહી, અલે તું તો તને બનાવશું કે તને બનાવીને શું કે ઉઘાડી વઘાડો છું?
એ હા,
વેરા કરી વેરા. અરે ડોહો ભૂખે તો ખબર નહીં પડતી, હવાનો ખેતરમાં તો તાર ડોહો.
ચણા બનાવતી હતી અને ચણા શેકતી હતી અને ચાખતી હતી જોડે જોડે. એક ખો એક ચમચી.
જ્યારથી તો મારા પનારે પડે છે ને તો માણસ છે ને ગાયની ગજિયા ઉડી જાય છે. હવે આ ચણા ખાઈને દાડા કાઢવા પડે છે.
ક્યાં થાય છે?
નહીં મેઠું નહીં, નહીં મરચું નહીં, એકદમ સ્વાદ નહીં આવતો. મને થાય છે કે આ ઉસળીને વાટકું, પણ અન્નનું અપમાન ના કરો ભોળુભા.
ના ખવાય તો શું કામ ટોજામ ભરો છો? મેલ દો ડીશ બાજુ.
આ ભોલુભા છે ને અન્નનું અપમાન નહીં કરતા. ડોશી તું જ્યાંથી આવી છે ને ત્યાંથી તે મને હગનો રોટલો નહીં ખાવા દીધો.
અરે
આ ના મનનો ભોલુભા જીવા છે, ના મનનો. આ તો મારા થતી છાતીને ભોલુભા ભરવું પડે છે. પણ ઘરમાં તો કટિયા કટિયા કટિયા. ઓવે
હે ભગવાન, પરણ પરણ તો હું અહીં રહું છું. પચાસ વાળા એમને એમ કાઢ્યા ડોહાની જોડે. આ ખોડો કાઢે છે મારો હારો, ખાવામાં ખોડો કાઢે, કોમમાં ખોડો કાઢે, બધામાં ખોડો કાઢે છે અને પાછો કહે છે કે મેં કાઢ્યા વરહ. પચાસ વરહા તો મેં કાઢ્યા મેં.
કશું કામ કરીને તમે ઊંધા વળી ગયા મને કોણ
આ ઘરમાં કોણ કરે છે? આ ખાવ છો, આ ચણા ખાવ છે?
નહીં ખાવા ખાવું નહીં ખાવા મારે ખાવું ખાવાનું ખાવું.
ડોહો ચણા ખાઈ ગયો ખોડો કાઢી કાઢીને અને કહે છે નહીં ખાવું. આ ચાર દોણા રાખ્યા.
જા તું તો પાણી ના પીવું. હું તારા ભાઈઓને બોલાવીશ. હા
લાવો પાણી, ઉતારો પેલા, ઉતારો.
લાય દહીં પાણી લાય.
ચટકી ગયું, ચટકી ગયું. તો જાય છે અને પાણી માંગતો જાય છે, ખોડો કાઢતો જાય છે.
નાના ભાઈઓને બોલાવશું આજે તો. જો આ ઉંમરે ભોલુભા છૂટું લેશે.
પીવો ડોહા, પીવો. ડીશ તો ચાટી ચાટીને ખાઈ ગયા. ગયું અંદર, ઉતર્યું અનલા.
આ ડોહી તારા હાથનું છેલ્લી વારનું ભાઈ પાણી પીધું છે, છેલ્લી વારનું. હવે તો આ ઉંમરે ભોલુભા છૂટું લેશે. ભોલુભા તારા ભાઈઓને બોલાવું, તારી ભાભીને બોલાવું, એ તારા સાના પેલા ટપાવલા તારા ભાઈઓ બોલાવું.
બોલાવો, ક્યારે બોલાવો છો? ધીરે માં ડોહા, પછી હું બગડી ગઈ તો પછી કોઈની નહીં ખાવ. હા, એટલું યાદ રાખજો.
અરે આ બધું પડતું મેલો, વઢવાનું શું? ચણ્યા બન્યા છે. મેં તો એક સોણિયું નહીં રવા દીધું, ચાટી ચાટીને ખાઈ ગયો.
કેવા થયા છે ચણા?
અરે એક નંબર
અલા તને તારી જીવડીને લખવા મારી ગયો લાગે છે. સ્વાદનું બાદને ખબર નહીં પડતી. આ ના ખાય અંદર તો તારો ડોહો.
ક્યાં કેવા મસ્ત ચણ્યા બન્યા છે.
અને કોમ ધંધો કરવાનું ખબર બાબા ડીઝલ લાવીને મૂક્યું છે. આ તારા વાંદરા ચાટતા હોય તને અહીં આગળ તો કરવું હશે, તારે રખડવું હોય છે આ ડોસો.
આંખો નહીં કાઢવાની.
ડોશી તું ઘરમાં જા નકર આજે તો તારા પડાળા ભાગી નાખીશ. આ ઘરમાં કચરો પડ્યો છે. આવો નાના, ખેતરમાં જઈ આવ્યો?
અરે ભાઈ, ખેતરમાં નહીં ગયો, બસ ઘેર બેઠો તો ને ચણા મોકલા હતા.
કચરો ગયો તો?
હો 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 હો, શું ચણા હતા, શું ચણા હતા, હો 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 હો. અલે આ ઉડીને હૈયા વાગે એવા ચણા હતા. જોરદાર ચણા બનાવતા હો, જોરદાર ચણા બનાવતા ભાઈ, તમારા ડોશીએ જોરદાર ચણા બનાવતા. હો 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 હો. આ ચારસો ચરોતરની કોઈ હોટલમાં આવા ચણા મેં નહીં ખાધા, એટલા જોરદાર ચણા હતા. હો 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 હો.
અરે તને તારા છોકરાને તો ભોર ભોર પોકે છે. આ ચણા નહીં, મેઠું નહીં, મરચું, અરે કઈ હવા જ નહીં. આ તમારી જીભ છે કે શું છે?
અલ્યા ભાઈ, આટલા જોરદાર તો ચણા છે.
આ ખાવામાં આ ખાવામાં છે ને આ ભૂખડ વેડા જ કર્યા છે તમે આખી જિંદગી. આ મેં ડીજે લાઈન મૂકી છે, આ મંડપનો ડેકોરેશનનો સામાન લાઈન મૂક્યો છે. હજુ લગીન મને રૂપિયો કમાઈને આપ્યો નહીં તમે બે.
ભાઈ, નાસ્તામાં જ ગયું છે બધું, હોટલમાં નાસ્તામાં જ ગયું છે. લાવ લાવ, શું ચણા છે બાકી, શું ચણા છે?
કેવા થયા છે?
શું વખાણ કરું, મારી જીભ નહીં વખાણમાં હેડતી, કોઈ શબ્દ નહીં આ ચણા માટે મારી જોડે.
તારી ડોશી તો પહેલો સુધાઈ ગઈ છે ને. આ ડોશીને બહાર રાખવી નહીં, આની જોડે છૂટા છેડા લેવાના છે. એના ભાઈઓને ફોન કરવા દે.
ઓ ભગવાન, આ ઉંમરે છોટા.
હલો હલો, અરે ભાઈ ઘેર આવજે. ઓવે, આ તારી બોને છે ને ચીબડી કપાઈ છે. આવી ગયેલો તમે પેલા નોનકાને લઈને આવજે. ઓવા, તમારા ઘેરથી લઈને આવજો. ઓવા, આવો આવો હો, તમે આવો પછી ખબર પડશે. આ બનેલી છે ને, તમે દોઢું બોલે છે ને. આવો આવો, આ પચાસ વર્ષ તો ભોગવ્યું છે, પણ હવે મારે નહીં ભોગવવું. હવે મારે તો આમ સ્વર્ગ ધરતી પર સ્વર્ગ થઈને રહેવું છે. ઓવા, ના હોય તો તમે તમારા તમારા બોનને લઈ જાઓ.
બંધ કર, બંધ કરો ડોહા, બંધ કરો.
આવો
હજુ બીજા ચણા છે?
ઓવે, આ છે, લાગુ લાગુ તપેલું ભરીને બનાયા છે.
અલ્યા ભાઈ, આ કેટલા જોરદાર બનાવ્યા છે, કેટલા જોરદાર બનાવ્યા છે. તું ભાભી જોડે ખોડ્યો કાઢું છું, બધી વાતમાં ખોડ્યો કાઢું છું. એટલે હું હોમે રહ રહ બધું ધ્યાન રાખતો હોય છે. એટલે આખા ગામમાં તો ભોળે તું ઝઘડો કરું છું, પણ આ ઘરમાં ઝઘડા કરું છું.
ભાઈ, હું ચોય ઝઘડા કરતો નહીં ભાઈ. અરે હજુ તું દોડો છું, મને સલાહ આપું એવો થયો નહીં તું.
એટલે ભાઈ, આ તો દેખાય એટલે કેવું પડે છે. આ ગામમાં છે ને, આ ગામમાં લોકો વાતો કરશે આપણી. આ તો ઘરમાં સાથે સીમિત છે.
હવે તો ગોળું પાણી તરફથી બધા જલતા હોય તો વાતો કરો.
ઓવે, ખોડો કાઢી કાઢીને.
હવે તો ઉપાડી તમારું પગ ઘટી જશે હો.
આ વાવડીને બધાને મજૂરી.
ઘટી જશે ને લઘુબા બેઠા છે એટલે થોડી શરમ રાખું છું. ઘરમાં હેડો પછી તમારી વારી કાઢું છું.
મારા ઘરમાં જવાનું નથી કે મારા ઘરથી બહાર જવાનું છે.
અલ્યા ભાઈ, આટલી ઉંમરે શું કરો? આ બધા નાટકો કરો છો ને શું કરો? બધા નાટકો કરો છો. આ મારી વેદના તમને નહીં ખબર પડતી? ઓહો,
જાતે રોટલા બનાવીને ખાઈશ.
આ જાતે બનાવીને ખાઈએ છીએ તો ખબર પડી ગઈ છે.
અને અમને કદર નહીં બૈરા છે તો.
ભાઈ, આ તો ભાભી છે તે રોટલા બનાવીને આલે છે, તે અમારું કઈ ચાલે છે? અમારા રોટલા બંધ કરો છો તમે, કાઢી મેલશો તો.
ભાઈ આપણે જાતે રોટલા બનાવીને ખાઈશું. અને અને ભાઈએ તો આખી જિંદગી છે ને.
અલ્યા ભાઈ, પેલા ભાઈને ફોન કરો, એમના ભાઈને ફોન કરો, નેકરે ના હોય તો ફોન કરો. આ બધું અત્યારે રવા દો, મેલો પૂરો. ઓહો, ના હરગાવશો, સાચું કહું છું.
લઘુબા હું તો રાહ જોઈને બેઠી છું મારા ભાઈઓની. આવે એટલી વાર.
ઉપર ઉપર જાઓ જાઓ જાઓ.
આ ભાઈ પેલા એટલે ચાની રકાબી તો ઊભી જ રહીને લેવાતું નહીં ડોહા તમારાથી. અને પાછા ભાઈ
અહીં મારા ઘરમાં રહેશો, હું કમાઈ ખવડાવશું ત્યાં તો તમે ખાવશો. હોવા
નવાઈના કમાઈ ખવડાવો છો. બૈરું લાયા છે તો કમાઈ ખવડાવે, નવાઈ સી એની માઈ. કમાઈ ખવડાવીએ.
નહીં તમારે ભલે વાત, નહીં કશન ભલે વાત. આ તો ડોહો જબ્બર મેલો ડર.
અલ્યા ભાઈ, ફોન કરો કહું છું, ફોન કરો.
ના ના ના, નોનકા તને ખબર ના પડે લખુબા. આજે તો એના મોકલવી છે, સીધી ગોળ કરવી છે. ગંદો નહીં નકર તારે તો આજે
લાગે છે મારા રોટલા બંધ કરાવશે.
ઉપર ઢેબા ઉપર.
આ શી ખબર શું ફોન પર ફોન, ફોન પર ફોન. આ છોડીને પૈણાએ પચાસ વર્ષ થઈ ગયો, પચાસ વર્ષ થઈ ગયો, તોય પાછા મારા તો એના એ જ લઠ્ઠા. શાંતિ રાખો તમે, શાંતિ રાખજો. એ તો છોડીના લઠ્ઠા પાછા તમને નીરવાનું ફેરવા આ બધું જવા દો. આ પાછું મારું મનકાટ કેવું પડશે પા. હું રહ્યો મોટો ને મારી જઈશ આ કડવી ઉપર. મનકાટ કેવું પડશે કે છોડીને ફોન આવે છે, બોનના ફોન આવે. અને આ પેલો બનેવીલાલ છે ને, લોહી પીજો છે, લોહી પીજો, લોહી પીજો. એક તો ડોગેરો લોહી પી જઈશે ને પેલા અંબાલાલ કાકા પાછા એવી આગાહી કરે, આ તો આમ તેમ. આ મારી ડોગેરોનું તો શું થશે? અને એક બાજુ પેલો બનેવીલાલ. શું કરવું? આજે તો ફેસલો જ કઈ નાખવો, ફેસલો જ કઈ નાખવું, એનો ફેસલો જ કઈ નાખવો. એ ડોગેરો ને ફોગેરો જે રેવ્યો રે. આ સોડિયો હાથર તો અમે આખું જીવન એ કઈ નાખ્યું. જવા દો ભાઈ, આજે જ મોનકાન મળવું જ છે મારે.
લા હે ભર ભર ભૈયા, બહુ અવાજ લાગે તને કઈ છે.
મને બહુ ઉતાવળા.
તો ઉતાવળ તો ભાઈ.
હું શું કહું છું, પેલો બનેવીલાલ નહીં, બનેવીલાલ
ઓહો, શું થયું પાછું? શું કર્યું પાછું?
તો સોડ આપણી બોનને બહુ હેરાન કરે છે અને લોહી પીજો છે એમાં. અને ફોન પર ફોન, ફોન પર ફોન આવવાનું છે.
ઓહો, આવવાનું છે તાર.
હું મોટો છું એટલે તમારે આવવું પડશે. હેડો.
આ તો ઘરના
ભેંસોના કડા પાવાનું પછી આ
તે આ બધાય થાય. આ તો સોડીઓ આલી છે બધુંય થાય.
આ સંસારમાં રહેવું તો પેલા
આ બનેવીલાલ બનેવીલાલ ને તો હું તો બે ઝાપટે મેલું ને.
ના મારે સોડી આલેલી સાપડી હતો વગર.
તે હેડો માર જવું જવું પડે ભાઈ.
થોડું ખાવાનું રાખવું પડે. આવું દુઃખ સહન થતું હોય છોકરીઓનું. આ નાની નાની સમજણ મને કશું બોલવા ના દીધું અને આ છોકરીના દુઃખ પડ્યું.
તે હેડો આગળ આગળ જાઓ,
હા તો આગળ થવું જ પડશે ને. આજે તો ખેર નહીં એની તો.
જાઓ આગળ. એ બનેવીલાલ ના છે ને તું ચડાઈ દેવાનો આજે, તોપે ચડાઈ દેવાનો.
આપણે જોઈએ કે બનેવી બનેવી આમ આપણે મોટા છે એટલે આપણે જમાઈ તરીકે રાખીએ, છોકરાને પેટ રાખીએ, તે એમને તો બસ મોડે ચડીને આ ના ટાઈફા.
શું કેવું નોનકા તારું?
આજે તો એને ખેર નહીં.
આજે તોપે ચડાવવાનો એમ નોનકા. હું કહું છું કશું લાયો નહીં તું.
આયા મારા હારા આયા.
અલે તો જ હું ભાઈ,
ઉભા રહેજો તો ઉભા રહેજો.
અલે ભાઈ તો જશો.
બનેવીલાલ એવું કહો છો કે ઘરમાં નહીં આવવાનું એટલે? હે, અમાર બોન નહીં આલી તમારા ઘરમાં?
આ તમારા બોન આપીને તમે ઉપાધિ કરી છે. ઓહો, આ ગામમાં ભોલુભાનું નામ છે ને, કોને બોલે તમે બોને તો.
ઓહો, જો આ જો જો શું બોલે છે.
ઓહો,
આટા લગી કશું નતું નડતું. આટા પાટા વાળા ખાતા અત્યારે બધું નડ્યું.
હવે હવે આ ઘેડે ઘેડ પણ બધું આ બધા તાઈફા હારા લાગતા છે.
આ તારા બનાવીને બોલે છે તારી બારે જો.
અને હમણાં મારું હસી
ઓ ડોહા,
ભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો, ઝઘડો કરો નહીં.
જશે.
અલે ભાઈ તું શું વાતે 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 બસ ઝઘડો ઝઘડો ઝઘડો, ગામમાં ઝઘડો, ઘરમાં ઝઘડો. એટલે હગવા જોડ તો હારું રાખ, હગવા જોડ તો હારું રાખ.
આ ઘરમાં આ ફોન કરી કરીને બોલાવે છે ને આ બધું મારવા તાઈફા કરે.
આ ભણવાનો કરવા બોલાયા
આ બધું આ બધું શોભા આપણે આ
તારે શું વળી?
અને તમે કોને પર જરીક તો કંઈક શીખવાડો.
ના શોભા.
આવી શીખવામણ કેવી આલો?
ઓહો,
એટલે મારી જીભ ગહાઈ ગઈ, કઈ કઈ તો આ જીભ ગહાઈ ગઈ.
આ આ બનાવી છે આનો આનો તો ખાશે.
એ કરો કરો બધા આવડતું તો હે નહીં.
બોલતા શીખો, બોલતા શીખો.
છોકરી આલી છે
ઓવે ઓવે ઓવે.
આ તારી ડોહી મને બોલે છે.
ઘરમાં, મારી નણંદ આપી છે. ઓય!
ભાઈ શાંતિ રાખો, ભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ.
હા,
રવા દો, રવા દો ને ભાઈ.
તમને બોલશો, તમને બોલશો, હું જ પાછી વાળી. ઓ ડોહા!
અરે બસ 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 બસ.
મને મારી, અલા મને મારી.
ભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો.
ઓય, બોલો બોલો.
આ મારી કરવી હોય તો આના તો આમ જમેડા આના ભૂખે કાઢી નાખે મને જેમ મારે ઠીક.
અને આ તો પોલીસ કેસ કરવા જેવો છે.
હવે પુરાઈ દો, પુરાઈ દો. આ સુડી મારી જેવી કરી નાખી જો બધું.
આટલો મોટો છોકરો થાય એમને થતું નથી.
હવે મારા ઘેર આવીને
બસ, ચૂપ.
વાગ્યું વાગ્યું તમને વાગ્યું. ના સુડી ઓહો ઓહો, આ પચાસ આ પચાસ વર્ષે તાઈફા હારા લાગે છે.
શું બનેવી લાલ મળ્યા, શું બનેવી લાલ મળ્યા છોડી.
ઓહો ઓહો, તો શું કરે?
આ મારી ઉંમર થઈ ગઈ ને તો આમ થઈ જાવ.
ઓય!
જો જો
શું મારે છે?
એના ધાન હાથ બનેવી લાલ. આલે રાખ, આલે રાખ, આલે રાખ, આલે રાખ, આલો તે, આલો તે, આલો.
મારે તો આ ઝઘડાથી બહાર જ નીકળી જવું છે. ટીપો તમને વાર ટીપો. આ ઉભા શાંતિ. આપણે તો તમાશા જોવા વાળા છીએ.
આ તો હું મોટો છું એટલે મારા ના મરાય નહીં તો મરે છે.
આ બારસો કે તાઈફા હારા ના લાગે, સોડી જેવી કરી નાખી. આ લોકો તમારા દેખે છે. શું કરવું? ગમે આ બધું બોલાઈને આ બધું આ માર ખવડાવવાનો તો.
એટલે ભાઈ હા સાચી વાત છે, પાટલા ગો જેવી આલી હતી પણ ચડન ગો જેવી કરી નાખી છે ને.
તો વિચારી જો શેર લોહી ચડતું હોય તો હરામ બરાબર આ ખાઈ ખાઈને કેવું કરી નાખી જો, આના પાડા જેવો થાય છે. તારે શું વળી?
તું મારા ભાઈના નામ ઉપર કલમ છું. તને મેં નાનપણથી મોટો કર્યો, ધંધે વળગાડ્યો. આ બે પૈસાના લોકો આપણા ઘેર આવીને ભાઈ ઉપર હાથ ઉઠાવી છે.
બે પૈસાના લોકો, બે પૈસા.
આ કાચન ના જેવી,
મારો ભાઈ છે, મારો ભાઈ, મારી ભાભી છે.
આ કાચન ના જેવી ચાચી
હોપરજે નોનકા, હોપરજે.
લે બોલ બોલ નહીં કરવાનું.
બોલતા શીખવાડ, બોલતા.
શીખવાડ.
સરસ
એ ડોહા,
આ મહેમાન
બોલે છે.
બોલ બોલ ના કરીશ.
તરીકે બોલાયા હતા અને આગળ વડવા ચોટ્યા. લે,
મને લઈ જ જાવ આ ડોહા જોડે રહેવું જ નહીં, ખોડલા ડોહાની જોડે.
માં તને રાખવી જ નહીં. આ જો આ ચૂપકાલી જેવું એનું મોઢું જો.
ખાધા ખોરાકી લઈશું પહેલી જ વાર.
પચાસ વર્ષ સુધી પચાસ વર્ષ સુધી નથી હારી
હવે સોરી ખાતા ખવડાવતી.
હો હતા અત્યાર લગીન નતું નડતું કશું?
લાગતી.
અત્યારે લગી મેં ખવડાવ તો ગેસ તો તમારી પર મૂકીશ.
અત્યાર લગીન ખાવામાં છોકરી મારી નણંદ આઈ બેહી રહેતી, એમને બેઠી બેઠી ખાતી હતી, ઘરનું કામ નથી કરતી.
કેટલું બધું કામ કરાવે ડોહો.
શું કરતી હતી?
હા, મારી મારી આમ
ઓ ભેંસોનું કરાવે, કચરા વરાવે.
આખો તપેલો એને હો પેલો હે.
આ જો આ બધું બંગડીઓ છે ને, આ બધું કાઢતા જતો, આ બધું હોનાનું છે.
બધું જૂઠું છે, જૂઠું કશું નહીં.
ઓહો, હોનાનું છે.
બધું અમે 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 પહેરાઈશું બધું હોનાનું. તારા તમારા કામ તો કશું નહીં.
બંગડાને એવું શાનું કરવાની? એ ફેડા વગરની ઓછી હે તારી બંગડા કાઢી નાખ દઉં.
હવે
છૂટું નાખી દીધું છે ને હવે તો.
શાનું છૂટું?
સમજાઈ દેજે હો, નહીં તો હમણાં બોર્ડ પોય પડશે, બોર્ડ પોય પડશે.
ભાઈ, દસ લાખ રૂપિયા લઈ લેજો અમની જોડે છૂટવાના.
લેવાના લેવા ખાધા ને ખાધા ખોરાક તો
ખાધા
ખાધા ખોરાક, ખાધા
લેવાનું.
ખોરાકી જોઈશે.
ખોરાક.
મારી નણંદને મારા ઘેર લઈ જાય ના નહીં અને બેઠી ખાધા ખોરાકી માંગીશ.
દસ લાખ રૂપિયા
અલ્યા ભાઈ, હવે બસ કરો, હવે તમારી કવાલી સાથે બંધ કરો. હવે મારી વાત સાંભળો.
સંભળાવ.
અલ્યા ભાઈ, સત્ય તમે એક ઝઘડો કરવા આયા હતા.
નહીં આયા મનાવા આયા.
અલ્યા ભાઈ, ત્યાં અમને ઝઘડો કરવા બોલાયા.
મેં તો એને મોકલી દેવા બોલાયા છે. આ કાચિંડા જેવા આવી ગયા મારા ઘેર.
ફોન પર ફોન, ફોન પર ફોન કરે.
કેવું બોલાવે છે તમે?
અલ્યા ભાઈ, ઝઘડો બગડો ના કરશો, બે શાંતિ વાત કરો.
કેટલા ફોન કર્યો છે?
વાત કરશો તો સમાધાન થશે. આ ઝઘડો કરશો તો કશો મેર નહીં પડે. નહીં તમારું સેટિંગ થાય કે નહીં તમારું સેટિંગ થાય, બેયનો ક્રોસ જ થશે. ઓહો.
તો સમાધાન કરવું હોય ને તો એને મેં પચાસ વર્ષ ખવડાવ્યું, પચાસ વર્ષનો ખર્ચો, કપડા બપડા બધું લીધું, ટોટલ પંદર લાખ રૂપિયા થાય. ભાઈ અપાઈ દે હેડ.
હે, આ તમારું મોને આ ફૂલેલો જો.
અંદર હવે હવે ફૂલેલો અને જેવો પાડા જેવો થયો છે ખાઈ ખાઈ માર બોલે થોડું એટલું ખાત આ નહીં ખાધું અડે હોય
અલ્યા ભાઈ, શાંતિ રાખો. ખાધું તો અમારા ઘરનું ખાધું છે, તમારું નહીં ખાધું. વધનું ના બોલશો, નહીં તો પછી મારે બોલવું પડશે.
તો પંદર લાખ રૂપિયા માંગે છે, એનું કઈ કરો હવે.
આ નોટ કરે તો
અમને શું સમજાવવાના બચ્ચા વાળા હોવા પર તો શું બોલો
તમારા બનાવી થાવશું બનાવી.
એટલે તો ટાળો પડ્યો છું, નહીં તો કેસ જ કરવાનો, કેસ જ કરવાનો.
ભાઈ, તું શાંતિ રાખ, શાંતિ રાખ. આ જો પોલીસ કેસ ઠોકી દેશે ને તો ભૂડા છે ને વીસ વર્ષ માટે જેલ ભોગવવી પડશે, જેલ ભોગવવી પડશે. એની કરતા છે ને વાત જાણે એમ છે કે દસ પંદર દાડા સુધી મોકલી દે, કશું બોલે નહીં. પછી એ તો હું જઈ તેડી આયા સમાધાન કરીને. ઓવા
આમાં શું ને પોલીસ કેસ વાત કરે? આ તો મારા ભાઈનું છે.
એટલે ભાઈ બૈરું હોય તો,
ભાઈ તો હું મારું જીવ, એમાં પોલીસ વાળા શું કરવાના? આ પેલા મારા હારા છે.
એટલે ભાઈ બૈરું હોય વાત સાચી, પણ એના રૂલ્સ હોય. અત્યારે આ સંવિધાન છે ભાઈ, સંવિધાન પ્રમાણે ચાલવું પડે છે. ઓવા આપણું ના ચાલે.
એવું હોય
હજુ તો પોલીસના દંડા પડ્યા નહીં ભાઈ, જોયા નહીં. એટલે છે ને શોર્ટમાં પતાવી દો, નહીં તો છે ને ઉલમાં ચૂલમાં પડીશું.
આ બનેવીલાલ ને તો હરિયા ભેગો જ કરી દેવાનો, હરિયા ભેગો જ કરી દેવાનો બનેવીલાલ ને તો.
હેડો.
આ શું આ મારી મારી સુની જેવી કઈ નાખી જોજો બિચારા.
હા, હરિયા ભેગો જ કરવાનો.
હું કઈ જયડા જેવી કઈ નાખી.
એટલે ભાઈ જો મારી વાત સાંભળો.
એકો એક્યાસી માં ફોન કરવાનો પેલા અભયમમાં, તો સીધું તો ધરાબા થોડું બનેવીલાલ તો
એ કેલે એકસો એકતાલીસ પર કરો હે ફોન. આ જ બન્યું.
એકો એકતાલીસ, એકો એકતાલીસ.
મારું બન્યું છે. હું ગધેડાની જેમ મારું. તમે બનાવે તો તમારો હક પૂરો થઈ ગયો વાત કરે.
હા હા, મારવા હતો, મારવા હતો.
મારવા હાથે રાલી
ડોશી તું ઘરમાં જા,
અરે લખાજી સમજાવજો, લખાજી સમજાવજો અમને.
નહીં આવે.
ડોશી તું ઘરમાં જા હેડ.
ના
ના જાય.
એટલો બધો પાવર નહીં કરવાનો, નહીં આવે.
આ ચોટડી છે યાર.
હા,
ચોથું નહીં, મારા બૈરું છે.
એ ચોટડી નહીં કહેવાની.
તારે શું બોલ?
વિચારો
લ્યો લ્યો
અરે કશો વાંધો નહીં, શાંતિ રાખો. જાઓ પાંચ છ દાડા સુધી લઈ જાય તો પછી હું આવીને, એટલે ટાઢું પડશે તો હું આવીને લઈ જાય.
પાંચ છ દાડ છ મહિના સુધી.
હેડો તેડી જાય. હેડો.
અને આ કેસ તો થશે થશે ને થશે.
થશે. ઓહો ઓહો.
આ માર્યો, આ માર્યો, એ દવાખાનાનો ખર્ચો કોણ આલે?
આ આ જો ને,
ઓહોહો, તમારે તો જેમ લાગે છે જેમ ઓહોહો
હા, મોટા ભાઈનો ગઈડો રીઢો કરી નાખ્યો.
આ જો આ જો
હાથ ભાગી ગયો હઈ વાત કરો છો.
કશું ના કશું થયું નહીં એમને. આ જો આ જો કરે છે.
આ નહીં ભાઈ, લ્યો હેડો.
જરીક આટલું વાગે જો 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 કરા.
ઓ ભાઈ,
બેઠું બેઠું ખાવું છે.
ડોહાન જોડે છે ને રૂપિયા લઈ જ લેજો ઘણી ઘણી ઘણી. મને બહુ માર માર્યો છે ડોહાએ, ખોડલા ડોહાએ કૂતરા જેમ મને મારે છે.
એ તો લેવાના જ છે. હો હો હો.
એ તો રાજી કૂતરા જેમ
આ નહીં મારી, નહીં મારી.
સ્વભાવે કૂતરા જેવો જ છે.
હેડ જોડી, હેડ જોડી, આપણા ઘેર હારી આપણે.
ઓવે.
માં હાડા બધા એવા જ છે પછી.
બોલવા જરી મોન રાખો, મોન રાખો.
શીખવાડજો થોડું.
ઘેર બોલાઈ જરી ઇજ્જત ધજાગરા કરો છો.
સારી સલાહ આલજો કઈ જાડિયા.
બાય જાવ હો.
આ તો શ્યામા શ્યામાજની લીધે નહીં તો ને વાયા
વાતુડી
ફૂલેલા
કરા બરા ફેરવી નાખી.
વાતુડી,
હેડો હેડો.
ફૂલેલા.
હજુ લખા કે હજુ ભૂનો દંડો કાઢ, તું દંડો કાઢ.
એ બોલે ને ને
બોલો, ભોન રાખો, બોલો, ભોન રાખો જરી.
ઓહોહોહો, ભાઈ તમે જાઓ, તમે જાઓ, રસ્તો પકડો.
આ મારુતિ વાઘને આલા.
ઓ ખોડલા ડોહા, સુધરી જજો નકર છે ને આવું જ નહીં પાછી.
આ તો બને થાય એટલે નહીં તો આમ ધીકો મારું, આમ ધીકો મારું.
આવ છે.
હા.
અલ્યા ભાઈ તમે
હજુ
હે મને તો
જાઓ.
મારે, હજુ મારે.
કા છોકરાને લગનમાં ના બોલાવું. હે બલાડી, વાજ્યું દૂધ પીવા, બલાડી વાજ્યું દૂધ પીવા.
અલ્યા ભાઈ જાઓ, કહું છું જાઓ. ઓહોહોહો, તમે તો ભાઈ છે બધું ખોયું. આ રોટલા બનાવતા નહીં આવડતું તમને? રોટલા બનાવતા આવડે છે?
ના
ઓહોહોહો, તો હવે શું કરીશું? હોટલ મહિલા દાડો આવશે.
ઇન્જન બોલાવીશું,
ટીંજન ચો કશું આવડે છે?
શીખવાડી દઈશું. પૈડાજી
ટીંજન ઓછું ગોઠવવું પડશે.
માં લાલિયાની ગોઠવી દઈએ.
કશો વાંધો નહીં, બેવડું ગોઠવી દઈએ. હાલો, બેવડું લાવી દઈએ ને પછી શાંતિ બેઠા બેઠા ખવાય. ભલે ગઈએ, ભલે હું તઈ દાડા પછી જઈશ, સમજાવીશ, આવશે તો ઠીક છે, નહીં તો સો પડી રહે.
ના ના ના, એને કોણના બુચ્ચે લઈ આપીશું તો આવી જશે. આ તો લાલચી લોહી છે.
વાંધો નહીં. અને પેલા પાછા લાલચી છે, પાંચ પચીસ દઈશું ને એટલે મારા બેટા છે ને પચીસ ની આશા લઈને જ આયા છે.
હોવે હોવે.
એટલે જ આટલું બધું મારા બેટા કૂદતા હતા કે પાંચ પચીસ ની આખરા ના આપણે ટેવ નહીં જોડતા એમની. બે બે વખત ઝઘડો થયો, બે વખત તો પાંચસો પાંચસો સમજાવીને આપણે પાછી લાવી દીધી.
હા, બનાવીને પાછું પડી ગયા આપે તો ભાગી જાય તો ભાઈ
કશો વાંધો નહીં, જા દે ને બે. અરે પાંચ હજાર આલીશું, પગે ઝાપોટો ઠોકીશું અને પછી લાવીશું.
એવું જ કરીએ.
એવું કરી. હેડો હેડો, શાંતિ બે.